Hello friends, welcome back to Reena's kitchen. આજે આપણે બનાવીશું ફાડા લાપસી. નવરાત્રિના પ્રસાદમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય કે કાંઈ પણ તહેવાર હોય ત્યારે દરેક ગુજરાતીઓના ઘરે લાપસી તો અચૂકથી બનતી જ હોય છે. પણ આ લાપસી બનાવવી ખૂબ જ સરળ છે અને ખૂબ જ ઓછા ઘીમાં એકદમ સરસ છૂટી છૂટી લાપસી બનીને તૈયાર થશે. તો બધી જ ટિપ્સ સાથે અને બધા જ માપ સાથે આ સરસ ડ્રાયફ્રૂટ ફાડા લાપસીની રેસીપી બતાવી છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. ફાડા લાપસી બનાવવા માટે એક વાટકી ઘઉંના ફાડા લીધા છે અને એ જ વાટકીના માપથી પોણો વાટકો ગોળ અને થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે અને ઇલાયચીનો પાવડર. અને હવે આપણે એ જ વાટકીના માપથી 3 વાટકી પાણી લેવાનું છે. એક વાટકી ફાડા હોય તો એક્ઝેક્ટ 3 વાટકી પાણી અને પોણો વાટકો ગોળ. આ ફાડા લાપસી બનાવવાનું પરફેક્ટ માપ છે. આ જ માપથી ફાડા લાપસી બનાવશો તો એકદમ સરસ છૂટી છૂટી અને સ્વાદિષ્ટ બનશે. અને ફાડા લાપસી બનાવવા માટે 2 ચમચી જેટલા ઘીની જરૂર પડશે. તો સૌથી પહેલાં આપણે કુકરમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું અને એ જ ઘીમાં આપણે સમારેલા ડ્રાયફ્રૂટ્સ છે એને રોસ્ટ કરી લઈશું, જેથી ડ્રાયફ્રૂટનો નટ્ટી સ્વાદ લાપસીમાં ખૂબ જ સરસ આવે અને એકદમ ફ્લેવરફુલ ડ્રાયફ્રૂટ બનીને તૈયાર થશે. તો બધા જ ડ્રાયફ્રૂટ રોસ્ટ કરી અને પ્લેટમાં લઈ લેવાના છે. અને સાથે હવે એ જ ઘીમાં આપણે ઘઉંના ફાડા ઉમેરી દેવાના છે અને કોન્સ્ટન્ટ આ જ રીતે આપણે ફાડાને ચલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની અને ફાડાને આપણે 3થી 4 મિનિટ સુધી કોન્સ્ટન્ટ ચલાવતું જવાનું છે અને ઘીમાં સારી રીતે રોસ્ટ કરી લેવાના છે. જેમ જેમ ફાડા શેકાતા જશે એમ એમ એનો કલર ચેન્જ થતો જશે અને ફાડા શેકાવાની સુગંધ આવવા લાગશે. તો ફાડાનો કલર ચેન્જ થઈ જાય અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી જ આપણે ફાડાને શેકવાના છે. ક્યારેક 5 મિનિટ જેટલો પણ સમય લાગતો હોય ફાડા શેકાવા માટે. તો તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં હવે કલર ચેન્જ થઈ ગયો છે, ડાર્ક શેડ આવી ગયો છે. તો ફાડા શેકાઈ ગયા છે. તો હવે આપણે 3 વાટકીનું માપ લીધું હતું પાણીનું, એ પાણી છે એને આપણે એકદમ ગરમ કરી લેવાનું છે અને એકદમ ગરમ પાણી આપણે ફાડા ઉપર આ રીતે ઉમેરી દેવાનું છે. પાણી ઉકળવાનું સ્ટાર્ટ થાય ત્યાં સુધીનું આપણે પાણી ગરમ કરવાનું છે, પાણીને ઉકાળવાનું નથી. પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને ફક્ત 3 જ વિસલ લેવાની છે. 3 વિસલ પછી કુકરનું પ્રેશર એની જાતે જ પૂરું થવા દેવાનું. તમે જોઈ શકો છો કે ફાડા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને સરસ છૂટા છૂટા તૈયાર થયા છે.
તો આ રીતે આપણે હાથમાં જરા જોઈ લઈએ, ફાડા એકદમ સરસ રીતે સોફ્ટ થયા છે કે નહીં એ આપણે હાથથી દબાવી અથવા તો ટેસ્ટ કરીને ચેક કરી લેવાનું છે. તો ફાડા લાપસી એકદમ સરસ ફાડા બફાઈ ગયા છે. તો હવે આપણે ગોળ ઉમેરી દેવાનો છે. ગોળ પહેલાં નહીં ઉમેરવાનો, જો પહેલાં ગોળ ઉમેરવામાં આવે તો લાપસી બરાબર ચડતી નથી, એટલે લાપસી બરાબર ચડી જાય પછી જ આપણે ગોળ ઉમેરવાનો છે. મેં અહીંયા કોલ્હાપુરી ગોળ લીધો છે, તમે દેશી ગોળ લઈ શકો અથવા પીસેલી સાકર પણ લઈ શકો. અને આ રીતે કોન્સ્ટન્ટ 2થી 3 મિનિટ સુધી એકદમ ચલાવતું જવાનું છે, એટલે ગોળ સરસ લાપસી સાથે મેલ્ટ થઈ જાય. હવે આપણે ઇલાયચીનો પાવડર ઉમેરી દેવાનો છે અને આપણે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ છે એ લાપસીની અંદર ઉમેરી દેવાના છે અને કોન્સ્ટન્ટ ચલાવતા જશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. ગોળ ઉમેર્યા પછી 2થી 3 મિનિટ સુધી લાપસીને આ રીતે આપણે કૂક કરવાની છે. તો ખૂબ જ ઓછા સમયમાં ખૂબ જ સ્વાદિષ્ટ રીતે ખૂબ જ હેલ્થી અને એકદમ ન્યુટ્રિશન્સ એવી આ લાપસી બનીને બિલકુલ તૈયાર થઈ જાય છે. તમે ગમે ત્યારે બનાવી શકો, ગમે ત્યારે અચાનક મહેમાન આવે ત્યારે આ લાપસી ફક્ત 10થી 15 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. હવે આપણે ઉપરથી ઘી ઉમેરી દેવાનું છે અને ઘી ઉમેરવાથી આપણી લાપસી એકદમ મોઇશ્ચર બનશે અને એકદમ સોફ્ટ સોફ્ટ બનશે, એટલે ઉપરથી ઘી ઉમેરવું. તો હવે આપણી લાપસી બનીને બિલકુલ તૈયાર છે. તો હવે આપણે લાપસીને સર્વ કરી લઈએ. ગરમા ગરમ લાપસીને આપણે પ્રસાદમાં માતાજીને ધરાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, આજની આ નવરાત્રિની પ્રસાદીની રેસીપી, ફાડા લાપસીની રેસીપી જો સારી લાગી હોય તો મારી યુટ્યુબ ચેનલ Reena's Kitchenને બેલ આઇકન પ્રેસ કરી બાજુમાં આપેલું ઘંટડીનું બટન દબાવી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કમેન્ટ્સ કરી દેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને હા, તમને જો કાંઈ પ્રશ્ન હોય તો એ તમે કમેન્ટ્સમાં પૂછી શકો છો. અને તમે મારી ચેનલ ક્યાંથી જોવો છો, તમારા ગામનું નામ શું છે, તમારું નામ શું છે એ પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો હું રીના ફરી મળીશ એક નવી ન્યુટ્રિશન્સ સરળ હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching. અને હા, જો તમે ફેસબુકમાં જોતા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરી દેજો.